કોઈ પણ કંપની કામ કેવું કરે છે, કોઈ પણ કંપની કામ કેવું કરે છે, ભવિષ્યની અંદર એનો આપણે કેવો પ્રોફિટ થઈ શકે. કે ભાઈ હું એક્ઝામ્પલ તરીકે કોઈ પણ કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરું તો એ કંપનીમાંથી મને કેટલા રૂપિયા મળી શકે એ મને ક્યાંથી ખબર પડી કે ભાઈ એ કંપનીની પ્રોડક્ટ એક્ઝેક્ટલી છે શું, એ કંપની કયા સેક્ટરમાં અને શું કામ કરે છે, કંપની કાંઈ સર્વિસ ઊભી કરે છે દેશની અંદર, કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ ઊભી કરે છે. જો એની પ્રોડક્ટની અંદર કાંઈ સારું એવું પોટેન્શિયલ હશે ને તો એ કંપનીનો સ્ટોક આગળ જાશે જાશે ને જાશે જ તે. અગર એ કંપનીનો ધંધો, એ કંપનીની કાંઈ પણ સર્વિસ છે અથવા તો કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ છે, જો લોકો લેવા માટે તૈયાર થઈ જાય છે ને કે ભાઈ લોકોને ના છૂટકે પણ લેવી જ પડે છે, એની વગર કોઈ ઓપ્શન નથી, they have any no another option, બરોબર? તો આ વસ્તુ જ્યારે ઊભી થઈ જાય ને કે કંપનીની પ્રોડક્ટ પ્રત્યે લોકોની ધારણા કે ભાઈ આ પ્રોડક્ટ લીધા જેવી જ છે અને હકીકતમાં સારામાં સારી છે, અને આ વસ્તુ જ્યારે ઊભી થાય ને કોઈ પણ પ્રકારની કોઈ પણ સેક્ટરની કંપનીમાં, ત્યારે એ કંપનીનો સ્ટોક આગળ જવું એકદમ હંડ્રેડ પર્સન્ટ તૈયાર થઈ જાય કે ભાઈ નક્કી જ થઈ જાય આ કંપનીનો સ્ટોક આગળ જાશે જાશે ને જાશે. કેમ કે એ પ્રોડક્ટ છે ને સૌથી વધારે એની અંદર એનો પ્રોફિટ અને માર્જિન આપી શકે. અગર જો કોઈ પણ કંપની બહુ બધી પ્રોડક્ટ બનાવે છે, એની અંદર એને કંપનીનું કાંઈ મોનોપોલી જ નથી, લોકોને કાંઈ ઇન્ટરેસ્ટ જ નથી પ્રોડક્ટના, તો એ કંપની ગમે એટલી પ્રોડક્ટ વેચી લે, એની અંદર એનું માર્જિન નહીં રહે. માર્જિન મરી ગયું તો ધંધો એક પ્રકારે મરી ગયો સમજી લેવાનું. કંપનીનો પ્રોડક્ટ તો બનતી રહેશે, દેખાશે પણ બહુ માર્કેટમાં, પ્રોફિટ નહીં હોય કંપનીમાં. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે કે ભાઈ કંપની પ્રોડક્ટ અથવા તો સર્વિસ કયા પ્રકારની ઊભી કરે છે, કઈ ક્વોલિટી છે, આ વસ્તુ જોતા શીખો કે ભાઈ કોઈ પણ કંપની હું જોઉં છું એની અંદર એ કંપનીની પ્રોડક્ટ શું છે એક્ઝેક્ટલી, માર્કેટની અંદર એનું ક્વોલિટી, એની ક્રેડિટ શું છે એ પ્રોડક્ટની. એક્ઝામ્પલ તરીકે તમે અત્યારે કોઈ પણ ચાઇનાનો ફોન લો, ઓપ્પો, વિવો, રિયલમી કોઈ પણ હોય, બરોબર, અને એની સાઈડમાં તમે આઈફોન લો, તો આ બંને વસ્તુ વચ્ચે તમને એક્ઝેક્ટલી શું ડિફરન્સ લાગે છે એ તમે જુઓ કે ભાઈ એક વસ્તુ સેફ્ટી, સિક્યોરિટી અને સાથે સાથે તમને અપડેટ બહુ આપે, સારામાં સારી ટેકનોલોજી તમને આઈફોનમાં મળે. ત્યારબાદ એન્ડ્રોઈડમાં પણ મોસ્ટ ઓફલી મળે, પરંતુ એની અંદર સિક્યોરિટીનો અભાવ છે, સિક્યોરિટી તમને ત્યાંથી મળતી. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. આઈફોન અત્યારે સૌથી વધારે પ્રોફિટેબલ કંપની છે, એનું રીઝન જ આ છે. લોકો એટલા બધા અડધી રાતે લાઇનમાં ઊભા રહીને એનું કામ જ ઈ છે, એનું કારણ જ ઈ છે કે ભાઈ કંપનીની પ્રોડક્ટ એવરગ્રીન એક્સલન્ટ લેવલ ઉપર છે. લોકો ગાંડા છે આઈફોન વાપરવા માટે, લોકો લોન ઉપર હોતે લે છે અને કિડની વેચવી પડે ને તો કિડની વેચીને પણ લે છે. આનું રીઝન જ ઈ છે કે ભાઈ લોકો અમુક મૂર્ખ પણ છે, અમુક લુભાઈ પણ છે અને અમુકને શોખ પણ છે અને અમુકની જરૂરિયાત પણ છે. જ્યારે આ બધી વસ્તુ ભેગી થઈ જાય ને, શોખ, લોભ, લાલચ, મોજ શોખ, જ્યારે જરૂરત અથવા તો ચિંતા પોતાની સિક્યુરિટીની, આ બધી વસ્તુ જ્યારે એક પ્રોડક્ટની અંદર એને દેખાવા મળે ને કે ભાઈ આ પ્રોડક્ટ લેવી જ છે, અડધા ભાઈ જેનો પગાર માત્ર પંદર હજાર હોય છતાં પણ એ દોઢ લાખનો ફોન લઈને આવશે. કેમ? શો ઓફ, દેખાડવા માટે. આ વસ્તુ જ્યારે ભેગી થાય ને કોઈ પણ કંપનીની પ્રોડક્ટમાં, ત્યારે કંપની બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ આપે.
આઈફોન અમેરિકન કંપની છે. અમેરિકામાં જેટલા આઈફોન નથી વેચાતા ને એટલા ઇન્ડિયાની અંદર વેચાય છે. આનું રીઝન જ આ છે સૌથી મોટું કે ભાઈ, કંપની લોકો માટે કેવી પ્રોડક્ટ બનાવે છે, કંપની પોતાની પ્રોડક્ટ કઈ રીતે એક્ઝિક્યુટ કરે છે ને એ સૌથી વધારે મહત્ત્વનું છે.